વોટ તો ચોકે આપો.
પણ કોઈ બી એક બંને પાણી ભરજો પાછા. એક જ, એક જ. ગોળ કે ચોરસ બોલો.
દરેકને એક જ આપવાનું, એક જ આપવાનું, એક જ. ચલો ભાઈ, જે નામ લખાઈ ગયા, આવી જાઓ ભાઈ, આ બાજુ ચલો, આપતા રહો.
પાલનપુર શહેરમાં જો કોઈ સેવાના કામ કરતા હોય ને એમાં જો કોઈ એક નંબર ઉપર હોય તો આ ઠાકોરદાસ ખત્રી છે. અને એમની સાથે જે પણ લોકો જોડાય છે, વારંવાર જોડાય છે, એ લોકો માત્ર ને માત્ર એટલા માટે જોડાય છે કે એમનું કામ છે. એ આજે બોમ્બેથી મહેતા પરિવાર હોય કે ચાહે પાલનપુરના કોઈ પણ દાતા હોય કે બનાસકાંઠાના દાતા હોય, એ એમના સાથે માત્ર ને માત્ર એટલા માટે જ જોડાય છે કે દિવસ રાત 108ની જેમ એ કામ કરી રહ્યા છે. આજનું કામ પક્ષીઓને કુંડા વિતરણ કરવાનું છે, પક્ષીઓ માટે કુંડા વિતરણ કરવાનું છે. આ પક્ષીઓને પાણી પાવું એ આપણો માનવ ધર્મ છે, જે આપણે ચૂકી ગયા છીએ, ભૂલી ગયા છીએ, એ આપને યાદ કરાવે છે. દર વખતે આ કુંડા વિતરણ દર વર્ષે થાય છે. આપણે આ કુંડા લઈ જઈ અને માત્ર ને માત્ર શોભાના ગાંઠિયાની જેમ ઘરમાં પડ્યા ન રાખતા એને યોગ્ય જગ્યાએ બાંધી એની સાફ સફાઈ થાય, એમાં પાણી નાખવામાં આવે અને જે પ્રાણીઓ, પક્ષીઓ જે પણ છે એ એનો સદુપયોગ કરી શકે એવી જગ્યાએ એને લગાવી અને એનો સદુપયોગ કરીએ. આ પાલનપુરના વતનીઓને, બનાસકાંઠાના વતનીઓને મારી વિનંતી છે કે અહીંથી જે પણ કુંડાઓ લઈ જાઓ છો એનો યોગ્ય ઉપયોગ કરજો અને સારી રીતે પક્ષીઓ પાણી પી શકે એવો એનો ઉપયોગ થાય એવી તમામને વિનંતી છે.